પંચમહાલ જિલ્લાના ગદુકપુર ઓવરબ્રિજના ખાડા અને ડામરના વેયરકોટના સમારકામનું કલેક્ટરે GSRDC સાથે કર્યું નિરીક્ષણ. મેસરી નદી ઉપરના ઓવરબ્રિજ પર વાહન સુરક્ષા જાળવવા કાર્યવાહી કરવામાં આવી, ત્યારે સમારકામ કામગીરીનું તાત્કાલિક માર્ગદર્શન આપ્યું હતું.
પાણીના ભરાવાના કારણે કે એવા કોઈ ઘણી વાર પેલી માટી જમા થઈ જતી હોય, એવું કંઈ થયેલું હોય, તેના કારણે ભારે વાહનો પસાર થાય છે અત્યંત. એટલે એ પાછો વીસ વર્ષથી વધારે જૂનો બ્રિજ છે, એટલે ખાલી ટોપ વિયરિંગ કોટમાં છે ડેમેજ થયેલું છે. આપણે સાફ કરીને ફરીથી રિસ્ટોર કરીએ છીએ. મરામતની પ્રક્રિયા સતત ચાલતી રહે છે. બીઓટી ધોરણે પ્રોજેક્ટ છે, જેમાં કન્સ્ટ્રક્શન સતત રોજે રોજ મોનિટરિંગ કરવાનું હોય છે. અને છૂટક છૂટક પીસ હોય એટલે છૂટક છૂટક રીતે મરામત થાય, બસ એટલું જ છે.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે અમુક રોડ્સની પરિસ્થિતિ પંચમહાલ જિલ્લામાં થોડી ડેમેજ થઈ છે. એ જ રીતે જીએસઆરડીસીનું મેસરી નદી ઉપર ગદુકપુર ગામે જે બ્રિજ છે એ બ્રિજની ઇન્સ્પેક્શન માટે હાજર છે. આ બ્રિજની ટોપ લેયર જે છે એ ચોમાસાના કારણે થોડું એમાં નુકસાન થયું હતું અને આજરોજ એની ટેકનિકલ રીતે એસ્ફોલ્ટ અને કેમિકલ મિક્સિંગથી ટોપ લેયર રિસ્ટોર કરવાની કામગીરી ચાલી રહી છે.